નમસ્કાર, શું તમે જાણો છો તમારી હાઈટ ધીમે ધીમે ઓછી થાય છે? શું તમે આ પણ જાણો છો કે તમારા હાડકાં ધીમે ધીમે નબળા પડતા જાય છે અથવા તો ખોખલા થતા જાય છે? આ એક સાયલેન્ટ ડિઝીઝ છે જેને એથેરોપોરોસિસ કહેવામાં આવે છે. ઇન્ડિયન્સ લોકોમાં આ વધુ પડતું જોવા મળે છે. તમને ખબર પણ નહીં પડે તમારા હાડકાં ક્યારે તૂટી જશે. તો આજે હું ડૉક્ટર જય રાખોલિયા તમને એ સમજાવીશ કે આપણા હાડકાઓ કઈ રીતે તૂટે છે, એકવીસ દિવસમાં આપણે કઈ રીતે મજબૂત કરી શકીએ, એ પણ ડાયટ પ્લાન સાથે. આ ઉપરાંત આ વિડીયો જોઈને તમારી ઊંઘ પણ દૂર થઈ જશે અને તમારા હાડકાઓ તૂટતા બચી જશે. તો શું તમે ક્યારેય આવું અનુભવ્યું છે? દાદર ચડતા અથવા તો ચીડી ચડતા ચડતા તમારા ગોઠણમાં દુખાવો થવા લાગે, એક જગ્યા પર વધુ પડતું બેસાઈ ગયું હોય, પછી ઊભા થાવ તો તમારા ગોઠણમાં કડાકનાનો અવાજ આવતો હોય. આ ઉપરાંત કોઈ વજનવાળી વસ્તુ ઉપાડી દીધી હોય પછી તમારા હાડકાઓ દુખવા લાગે. તો આ વિડીયો હું તમારી માટે જ લાવ્યો છું કે આપણા હાડકાઓમાં એવું તો શું ઇફેક્ટ કરે છે કે જેના કારણે આપણા હાડકાઓ નબળા પડવા લાગે છે ચાલીસ વર્ષ પછી, અને કુદરતી રીતે આપણે કઈ રીતે એને સરખું કરી શકીએ. યાદ રાખો, આપણા હાડકાઓ શેના બનેલા હોય છે? જીવંત ટિશ્યુ અને કોષોના. આનું શું થાય, ત્રીસ વર્ષ અથવા પચીસ વર્ષ હોય ને તો આ ઉંમરમાં કોષોનું ઉત્પાદન ઝડપથી થતું હોય છે, એટલે આપણા હાડકાઓ મજબૂત હોય છે. પરંતુ પાંત્રીસ વર્ષ પછી શું થાય, આપણા બોડીની અંદર કેટલાક ફેરફારો આવે, હોર્મોન્સમાં ઇમ્બેલેન્સ થાય કે જેના કારણે આ જે કોષોનું ઉત્પાદન થતું હતું એ ધીમે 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 ધીમું પડવા લાગે અને આપણા હાડકાઓ ધીમે ધીમે તૂટવા લાગે છે. આમાં મોસ્ટ ઓફલી ઇફેક્ટ શું કરે કે હોર્મોન ઇમ્બેલેન્સ. જેમ કે આપણે સમજીએ તો પુરુષની અંદર ટેસ્ટોસ્ટેરોન રહેલો હોય છે અને સ્ત્રીમાં ઇસ્ટ્રોજન. આ બંને હોર્મોન એવા છે કે જે પાંત્રીસ ચાલીસ વર્ષ પછી ધીમે ધીમે એનું સિક્રેશન ઓછું થવા લાગે છે. એના કારણે આપણા જે કોષો બનતા હતા એની વૃદ્ધિ પણ ધીમે ધીમે ઘટવા લાગી. ધીમે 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 ઘટવા લાગશે તો બોનની ડેન્સિટી પણ ઘટશે. તો એના પરિણામે શું જોવા મળે? આપણે હાડકાઓ નબળા પડી જાય છે, પતલા થઈ જાય છે અને તૂટવા લાગે છે. જે આ જે ક્રિયા થઈ છે ને એને કહેવાય છે ઓસ્ટિયોપોરોસિસ, અને એ મોસ્ટ ઓફલી ચાલીસ વર્ષ પછી બહુ વધારે પ્રમાણમાં જોવા મળતું હોય છે લોકોને. આપણા હાડકાઓ નબળા પડવા પાછળ કેટલાક કારણો રહેલા છે. એમાં પહેલું છે વિટામિન ડીની ડેફિશિયન્સી. વિટામિન ડી શું છે? આપણા શરીરનું એક એન્જિન છે. એ કેવું કામ કરે કે જે કેલ્શિયમને શોષણ કરવાનું હોય ને એમાં વિટામિન ડીનો બહુ મોટો ફાળો રહેલો હોય છે. વિટામિન ડીનો જો ઉણપ હશે તમારા શરીરમાં તો કેલ્શિયમનું બરાબર શોષણ નહીં થાય. બીજું કારણ આવે છે કેલ્શિયમની ઉણપ. જો આપણા શરીરની અંદર કેલ્શિયમની ઉણપ હશે તો આપણા હાડકાઓ નબળા પડવા લાગશે. ઉદાહરણ સમજીએ તો કાચી ઈંટ હોય ને એનાથી મકાન ના બને, એમ કેલ્શિયમ વગેરે આપણા હાડકાઓ પણ ના બને. ત્રીજું કારણ આવે છે હોર્મોનમાં ઇમ્બેલેન્સ. ઇસ્ટ્રોજન હાડકાઓને સુરક્ષા આપે છે, પરંતુ જ્યારે ઇસ્ટ્રોજનનું પ્રમાણ ઘટવા લાગશે તો આપણા હાડકાઓ પણ નબળા પડી. ચોથું કારણ આવે છે લેક ઓફ એક્સરસાઇઝ. એનો મતલબ એવો થાય કે જે લોકો બેઠાઉ જીવન જીવે છે, સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, અથવા તો એવું કામ કરે છે કે જેમાં મોશન થતી જ નથી, તો એ લોકોના હાડકાઓ પણ ધીમે ધીમે નબળા પડવા લાગે છે. જે લોકો સવારમાં વોકિંગ અથવા એક્સરસાઇઝ નથી કરતા, વર્કઆઉટ નથી કરતા, જીમમાં નથી જતા, તો આ બધા લોકો આ છે. પાંચમી વસ્તુ આવે છે ધૂમ્રપાન, આલ્કોહોલ અને કોલ્ડ ડ્રિંક. આ ત્રણેય એવી વસ્તુ છે કે જે કેલ્શિયમનું શોષણ થતું હશે ને એને અટકાવશે અને એના કારણે આપણા હાડકાઓ પતલા પડી જશે. હાડકાઓ માટે ખોરાક છે ને એ દવા બરાબર જ છે. તો આપણે એવું તો શું ખાશું કે જેના કારણે આપણા હાડકાઓ મજબૂત થવા લાગે? એવો ખોરાક કે જેની અંદર વધુ પ્રમાણમાં કેલ્શિયમ આવેલું હોય, જેમ કે દૂધ છે, દહીં, છાશ, તલ, બદામ, સરગવાની ભાજી અને બ્રોકલી, કે આ બધી એવી વસ્તુ છે જેની અંદર વધુ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું. બીજી વસ્તુ આવે છે કે વિટામિન ડી હોય એવી વસ્તુઓ. એના માટે તમે શું કરી શકો? સવારમાં કૂણા તડકામાં વીસ મિનિટ બેસી શકો છો, અથવા તો એગ હોય તો એની અંદર જે યલો પાર્ટ રહેલો એ પણ તમે ખાઈ શકો છો. માછલીઓ પણ લઈ શકો છો અને જે ફોર્મેન્ટેડ ફૂડ થયેલું હોય એ પણ લઈ શકો છો કે જેની અંદર વિટામિન ડી રહેલું હોય છે. પરંતુ તમે નોનવેજ હોય તો ઈંડા અને માછલીનો સમાવેશ કરી શકો છો, ના હોય તો જે બીજી વસ્તુઓ છે એનો પણ તમે ઉપયોગ કરી. ત્રીજી વસ્તુ આવે છે મેગ્નેશિયમ અને ઝીંક હોય એવી વસ્તુઓ, જેમ કે દાળ છે, સૂર્યમુખીના બીજ, લીલા શાકભાજીઓ, કાજુ, કે આની અંદર મેગ્નેશિયમ અને ઝીંક વધુ પ્રમાણમાં રહે. ચોથી વસ્તુ આવે છે પ્રોટીન, જેમ કે કઠોળ, દાળ, દહીં છે, દૂધ છે, પનીર છે, કે જેની અંદર વધુ પ્રમાણમાં પ્રોટીન રહેલું હોય છે. જેટલું કેલ્શિયમ આપણા હાડકાઓ માટે ઇમ્પોર્ટન્ટ છે ને એટલું જ પ્રોટીન પણ આપણા હાડકાઓ માટે એટલું જ ઇમ્પોર્ટન્ટ રાખે. મિત્રો, તમને એ તો ખબર પડી ગઈ કે આપણે શું ખાશું તો આપણા હાડકાઓ મજબૂત બનશે. તો હવે એ પણ તમને ખબર હોવી જોઈએ કે આપણે કઈ વસ્તુઓ ટાળવાની છે, નકર આપણા હાડકાઓ વધુ પડતા પતલા થઈ જશે. જેમ કે વધુ પડતું મીઠું હોય, સોડિયમ જે પણ વસ્તુમાં યુઝ થતું હોય તો એ વસ્તુ તમારે વધુ પડતી નથી ખાવાની, ટાળવાની છે. કેફીનવાળી વસ્તુઓ, ચા છે, કોફી છે, સોફ્ટ ડ્રિંક હોય, આલ્કોહોલ અથવા ધૂમ્રપાન, આ એવા બધી વસ્તુઓ છે કે જે તમારા હાડકાને ધીમે ધીમે ખોખલા કરે છે અથવા તો નબળા બનાવે છે. માત્ર ખોરાક ઉપર આપણે ડિપેન્ડ નથી થવાનું, પરંતુ શરીરની એક્સરસાઇઝ પણ કરવી પડશે, નકર આપણા હાડકાઓ વધુ પડતા મજબૂત નહીં. તો પહેલી વસ્તુમાં આવે છે તમારે ચાલવું જોઈએ, દોડવું જોઈએ અથવા સાયકલિંગ કરો, તમે દાદર પણ ચડી શકો છો, કે જેના કારણે તમારા હાડકાઓ પર વધુ પડતું પ્રેશર આવે અથવા દબાણ આવે તો શું કરે, નવા નવા કોષોનું ઉત્પાદન કરવા લાગે. બીજી વસ્તુ આવે છે યોગાસન અને સ્ટ્રેચિંગ, આ પણ તમારા હાડકાઓને મજબૂત કરે. ત્રીજી વસ્તુ આવે છે લાઇટ વેઇટ ટ્રેનિંગ, એટલે તમે પાણીની બોટલ હોય ને તો એ ભરીને પણ તમે તમારા ખંભાની અથવા હાથની, કરોડરજ્જુની આવી બધી એક્સરસાઇઝ કરશો ને તો આ બધી વસ્તુઓ ધીમે ધીમે મજબૂત થવા લાગે. તો મિત્રો, તમારે શું કરવાનું છે? સવારમાં ઉઠો, અડધી કલાક તમે વોકિંગ, સાયકલિંગ અથવા એક્સરસાઇઝ કરો. ત્યાર પછી વીસ મિનિટ સનલાઇટમાં બેસો કે જેના કારણે તમને વિટામિન ડી મળી રહે. ત્યાર પછી તમે દૂધ પણ લઈ શકો છો, બપોરે તમે દહીં પણ લઈ શકો છો. તમારે તમારા વજનને કંટ્રોલમાં કરવાનું છે, નિયમિત તમારે તમારા બોનની ડેન્સિટી જાણતી રહેવાની છે અને મેનોપોઝ પછી જરૂર પડે તો તમારે કેલ્શિયમ છે અથવા તો વિટામિન ડી છે કે જેના સપ્લિમેન્ટ પણ તમારે લેવા જોઈએ. તો મિત્રો, હવે તમને ખબર પડી ગઈ છે કે તમારા બોન કઈ રીતે વીક થાય છે અથવા તો નબળા પડે છે, તમારે કઈ વસ્તુઓ ખાવાની છે કે જેના કારણે તમે તમારા બોનને પાછા રિકવર કરી શકો અથવા તો મજબૂત કરી શકો, કઈ વસ્તુઓ તમારે અવોઇડ કરવાની છે, નકર તમારા બોન વધુ ને વધુ વીક થતા જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મમ્મી અને પપ્પાને શેર કરો, કેમ કે એની ઉંમર પણ વધુ હોય છે, ચાલીસ વર્ષ ઉપર હશે, તો એના માટે આ વિડીયો ખૂબ જ ફાયદો કરશે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પર ક્લિક કરો. આ ઉપરાંત તમારા કોમેન્ટમાં લખો સ્ટ્રોંગ બોન.